આ તો એક આદાન પાડી દેવો હે. કબડ્ડી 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 કબડ્ડી. આજે તો ત્રણે ત્રણને આઉટ કરીને આવું.
કબડ્ડી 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 કબડ્ડી. હરખા.
હા બોલ પરખા.
હવે તો થાશે મારો બેટો, જાતે જિંદગી હવે થાશે.
ભાઈ તો હવે તો થાક ને ઉંમર કેટલી થી ભોડા, એ તો તને ખબર પડે કે નહીં?
પારિયો કેટલો છેટો
પારિયો આય ચક છે તો ખરી ભોડા, એને પજે લાગવા જાવું હે ને?
પગે લાગવા જાવું હે.
આ અરે લે પજે લાગી લે તો લે.
આ રે આ લે.
આ સંપલ હેઠા મેલ, આ પજે લાગી લા.
હલો કરજો.
થાચા થાચા હો, હવે તો થાચા. મારાથી તો કઈ બેહાતું નથી.
ઉપાડી લેજો, આવેરો હે.
હરખા.
બોલ ને પરખા.
આ છોકરા શું રમે રા?
છોકરા હવે અહીંયા રમતમાં રમતા હોય, આપણે આમાં શું લેવા દેવા?
બહુ રમ્યા નહીં?
બહુ રમ્યા આપણે, ખૂબ રમ્યા.
હે હરખા, માલ લેસા એક ચકરી.
હવે આટલી ઉંમરે ભોંડા કાંઈ રમાય આપણે?
અલા પણ જીવતા મરતા એક થોડુંક રમી લા એમ.
રમી લેવું હે?
રમી લા.
શું કેવું હે મોમજી?
રમવા પોકી જાય આપણે.
હેડો તો બીજું શું થાય બાપ, આમાં તો હાથે ભાગે ને પગે ભાગે.
પછી ચા અહીંયા પડ્યા રે છે ખાટલામાં.
આ તો ભોંડા 2-3 દાડાથી વરસાદ વરહેરો હે ને, એટલે છોકરા રમેરા છે.
તો આપણે ઘડીક આનંદ લઈ
ખેતરમાં કાંઈ વધ્યું નથી, હવે પતી ગયું બધું, શું કરવાનું કે?
આ તો કાંક તો કરે ને રમી લા થોડાક.
આ તો પૂરો પૂરો દુષ્કાળ કેવાય આપણે તો.
રમી લા, દુષ્કાળ તો કાંક દુષ્કાળ જ છે.
સરખા તો મારું બેટું હાથ પગ ભાગે એવું લાગે હો. હે
અહીંયાના તો આપડા.
આપડા હાથ પગ ભાગી જાય. આ તો જવાનિયા છે આપણે આમાં વડા ઝાલા.
એ બટી. તો આવો.
બોલો બા, શું કરે રા બટી?
કબડ્ડી રમારા.
કબડ્ડી રમેરા.
કબડ્ડી રમેરા છે આ તો.
બહુ રમ્યા
આ તો અમે જબર રમે આવું તો લા.
હા, તમારા ટાટિયા બાટિયા ભાગી જાય, કબડ્ડી તમારે ના રમાય.
અમે
ના
ના આવડે તમને.
હે?
ના આવડે. ના રમી કો બટી એમાં
તમે ના જાતા હોય તમને ના આવડે બાઉ.
હરખા માન ને શરત.
એમ કરો, તમે આ બાજુ રહો ને અમે ચાર જણા આ બાજુ ખાલી.
તમે હારી જાશો તો?
અરે તમે કોઈ કરવા તૈયાર.
પણ બા તમે તો ત્રણ જણા જ છો.
અરે તઈને કાફી છે અમે તો.
હે જગુ શું કે હારે?
આ ખોટા થાક સડી ગયા છો બા, રેવા દો.
ભલે સડે પણ તમે અમારે રમાડો, તમે ખાલી તમે અમારે જમાનામાં અમે ખૂબ રમ્યા છે કબડ્ડી.
સારું તો બા, મોટિયાળામાં આ સાઈડ ને તમે એમણા રહો.
ગઈડિયાનું બર દેખાડા તમારે, અમે તો કડથી પકડે સીધા આમ.
ડોહાબાઈને કહી દે કે હારી જાશો શું ઇનામ આલશો? કહો તો ખરી.
તમે હારી જાશો તો ઇનામ શું હાલશો?
તમને બધાને ચોકલેટ ખવડાવવાની તો.
સારું તો ભગત હેડો.
હા તો હેડો જાય.
હેડો.
આવો આમ હેડો.
તમે હમણાં રહો તો.
હા તો હેડો. જા તે ભેગું જા.
મમ્મીને કે હમણાં આડો રે તું આડો રે. છોકરા શું આપણા કતી તે. પકડ પકડ એના પકડ તો પકડ પકડ. આમ રમાય, આમ રમાય કબડ્ડી છોકરું જો.
આમ રમાય જો.
આમ રમાય.
આમ રમાય.
No, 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 no.
એ આઉટ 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 આઉટ, હવે તો આઉટ.
આઉટ, બટી બટી.
કે આઉટ, કે આઉટ, કે બા પરખાવા
કે કબડી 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 કબડી.
બા ધોતી ના પડી જાય.
અલા ના પડે બટી.
બા ચાલ હે ને
બા તો થાકી ગયા હેલા. બા તો થાકી ગયા હે.
બા તો થાકી ગયા હવે.
હે
હવે થાકી ગયા, થાકી.
થાકી ગયા હે.
તમે બહુ રમ્યા હો.
બા તો હવે આવી ગયા.
હા તો તમે હવે લો.
પકડતો બાને જવા ના દેતો.
જવાના પડે ને.
કબડી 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 કબડી.
બા લાગે ટોટા લાગેલા છે.
હરખા
અલા પરખા માર માર માર, આટો માર, આટો માર, આટો માર, આમ આટો માર.
ચમ થાશે હે? કબડી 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 અલા પકડો પકડો, અલા પકડો કબડી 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 કબડી.
એક માર હડફેટ ભેગું ઉપાડી લે, ઉપાડી લે, ઉપાડી લે. આમ થાક.
હરખા લાયો લાયો.
પરખો પણ મારો બેટો શેઠથી આમ ઉપાડે.
અરે જા ઘરે. આય કબડીયું રમવા આયા હમા કને આવો.
ને જા તો ઓલા જગુ નહીં મારે ના ઓલા બીજા નહીં મારે. તમે જો ભગત, જો ને ફોટો જો જો ભગત, જો ભગત.
ના ના, જા જા તું જા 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 જા.
હું નહીં જવાનો, તમે જો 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 ભગત, હવે જો.
કબડ્ડી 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 કબડ્ડી.
પરખા
અરે મારો ઘોમરો
પરખા હરખા
હરખા
આ ભગત ભગત ટોટા હે.
ભગત આયો, હરખા ભગત આયો. આવતો રે આવતો રે. દે દે.
દો, દો, દો. કે નહીં આવું, નહીં આવું કે કે રમવા નહીં કબડ્ડી નહીં આવું કોઈ દી રમવા કે
નહીં આવું આવું. હવે નહીં આવું કોઈ દી. આવશો કઈ ગયા ભેગા?
બસ જવા દે હવે.
હે
હવે એને કેતો નહીં દા.
આવશો કઈ ગયા ભેગા?
હરખા
હરખા
હવે હરખો કર્યો, ત્રણેય વધ્યા ને ત્રણ આપણે વધ્યા.
પણ મને હા સડ્યો હે.
પણ હવે મારા ડિયા પૂરા છે, કાઠું થવું પડશે.
હે હવે હે કાઠું જે છે
હવે ત્રણ જ વધ્યા હીરા, ત્રણ તો મારા બેટા આખો દી રમે હીરા, ત્રણ બધાને રવે છે.
ચમ થશ હવે ચમ થશ?
હવે હું આટો મારું બરોબર પારિયાને પજે લાગી જાઉં મોડા મેં ઘાટા ત્રણે ઉપાડીને આવતો રહું.
જા પારિયા બાપજી નામ લઈને જા. જા ભેગા લાવજી આ હું બધું ઉપર
હા લે એ હા
એક હંત ઉપર આવજી.
પાછો ના આવતો નકે જો આ વાસણની આબરૂ જાશે.
અલ્લા મોઢા હું આવું પાછો ના આવું ના પાછો મોઢા જવું તો હવે
હા તો જા. અરે જા જા, તું બેઠો હું.
હરખા જવું રહો કે પાછો આવું
અરે જા જા. અરે ના તું જા, તું જા.
એમ
અરે જા જા તું જા.
તાતી ચો રેજે જન કે દાંત તો લઈ લઉં પણ એમ ચમ મારું પડ્યું હે.
એમ ના કાંઈ જોલું થાય.
હરખે તો ખૂબ નાટક કર્યા આવા નહીં, ખૂબ કર્યા ને.
હવે આવા તો બહુ રમ્યા, ખૂબ કર્યા મોઢા.
કબડ્ડી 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 બકરી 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 ના.
એ બા બકરી બકરી ના આવે.
તમારામાં બકરીઓ હતી, તમારામાં તો કબડ્ડી આવી.
તમે તો બોલતા નથી આવડતું.
ઈ તો તમારે શું જોવાનું, તમે કબડ્ડી રમો ખાલી. બકરી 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 બકરી.
હા હારું હેડો. બાને ધોતિયામાં જ બેહી
બકરી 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 બકરી. પાટો છપીને આવ્યો ઠેઠ.
બોસ એની મને.
હવે તો ઈ હે ઠેઠ પરે વટાડી દીધું, નડા બે સામે દઈને આવ્યો.
પાકિસ્તાન વાળો. જઈને આવ્યો ને?
ઠેઠ પરે.
બસ, હવે દીકરા આવે આવતા રહો દીકરો.
એને ટાયર ને બાયર બધું પડ્યું હતું. ઈરાય તો બધા એક ઉર જતા રહ્યા.
એમ ને.
હું પાટો વાટી પાછો આવ્યો.
ભોળા, તારી ખાનદાનીની વાત થાય. હરખા.
બોલ પરખા.
રેજી હો.
કબડ્ડી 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 કબડ્ડી.
આયો. તારો બા જતો ના રે.
કબડ્ડી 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 કબડ્ડી.
આવતો રે બટ્ટી, આવતો રે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
હરખા પકડજે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
હરખા, હરખા હમણાં.
આમ તો આડો રે, આડો રે, તોય મારા કને ઘાલ્યું છે તારે?
પડતો પરો રે.
આ શું ઘાલ્યું છે? આ ચેડે ચેડે ફરેલો છે.
જાય તું જાય, પકડ.
પણ તારે ઈને પણ ક્યાં દોઢો મારા ચેડે
તો તારા પકડવો તો.
પણ તું મારા ચેડે ચેડે ફર ફર, આ ચેડે કબડ્ડી હે.
આમ ને આમ હારી જવાના, હારી
તારે ભલે તને ખબર, મેં તને ફરું કીધું તું, તું ચા ચેડે ચેડે ફરેલો.
પણ તને કહું પકડ હરખા પકડ, તું ભોળા પકડ્યો ભોંડા.
આ ભોંડા જતો રહ્યો, પાટો સપીને. આ પાટો સપનું કાંઈ માની નાની માનું ઘર છે કાંઈ?
મેલ હવે મેલ.
શું કરવાનું કે હવે?
મેલ મેલ.
જા મોમદીન મેલ હવે, મોમદીન મેલ જા.
જા મોમજી.
જા.
હું જાઉં?
આ જા જા તું જા, હોહરો પડ જા તું.
હોહરો પડો.
હા, હોહરો પડ તું. જા તું જા તું જા.
કાર મોઢા તું તો આમાંય.
કબડ્ડી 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 કબડ્ડી.
હા, મોમજી બા આયા જો.
એ હરખા પકડ, એ હરખા પકડ, એ મેલી ગયો, મેલી.
બા, બા, એમ ના અવાય. એ બા, એમ ના અવાય તમારે. આઉટ થઈ જા બા.
શું મોઢા?
આપણે મોમજી બાને આઉટ કરે, હવે ઓલા જગુજી જાય ગયા. જગુજી આવી ગયો હમણાં. જગુજી આવી ગયો. હા, જગુજી લો.
જગુજી હવે તો બે વધ્યા.
જો તમે એક ગાધો જો. એમ તમે નહીં જો, તમે
તમે એક ગાધો જો, પછી હું જાઉં.
અમે તો થાકી ગયા છે. મારે છે બહુ, તમે જો, તમે હારું છો ભાઈ છે.
તમે જો. તમે જો એક ગાધો.
તમે જો ને.
આ નવા હે મેલ ને જો.
નવા મેલો.
તો કરા હવે નવા.
હા, તો નવા જો, નવા. હા, તમે જો ભાઈ, તમે જો.
હરખા, એ હરખા.
કબડ્ડી કબડ્ડી.
પકડ પકડ હરખા પકડ.
કબડ્ડી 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 કબડ્ડી.
ઉપર જા, હરખો કરવા દે લે, આ બાજુ.
અલા હરખા પકડ પકડ. દે દે.
નહીં આવું કે? કે કોઈ દી કબડ્ડી લઈને નહીં આવું કે? કે આ કોઈ દી પારીએ રમવા નહીં આવું કે?
નહીં આવું.
કોઈ દી એનાની હામે થઈને નહીં કે?
નહીં આવું.
હા, તો જા, હામે થઈને કેતો નહીં. જા, ઉપર
ઉપર ઉપર ઉપર ઉપર.
જાતા હું તું કબડ્ડી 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 બકરી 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 બકરી
અરે જા, જા, જા.
અરે બાનું કઈ ના આવે.
બકરી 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 બકરી.
તો તો પકડજે.
હરખા ઉપાડ ઉપાડ.
બકરી બકરી બકરી.
ઉપાડ ઉપાડ. લે, લે, લે.
કોઈ દી હમણાં
કોઈ દાડો
કે કોઈ દી નહીં આવ, કોઈ દી નહીં આવ કે
હે? જ્યાં ભેગો રમવા
કોઈ દી આવતો નહીં હમણાં રમવા.
આવ. હરખા, હવે ઈ બે ને આપણે ત્રણ. હા.
હા.
આ તો કબડ્ડી નું તો નામ હે, આપણે મારે રહો ને હાકર જીત આલ બધો.
અલા, મને આ અંગૂઠો દુખેરો હે. હું હાકર હાકર.
દુખેરો હે? એ ભગત, આવજો.
આયા આયા. શું થયું લે તમારે વળી?
હે, આ તો કબડ્ડી નું તો નામ હે, ઓલા મારી માન તોડી લાખે અમે બે જણા વધ્યા, વળી માર ખાવા જાવે ને.
મારે રા બહુ જીત આલ દે તો.
તમે ભોંડો આવા થઈ રહ્યા, તમે સીધા જીતી તો તમે.
અલ્યા, મારે રા હે કબડ્ડી ના માલે.
આપણે તો 100 જણા છે, ઈરા 3 જણા છે.
હા,
પણ કબડ્ડી નું નામ ને ડાયરેક્ટ ભૂવાકા કરે, જેમ આવે
પણ મારે રા શું કરવાનું આપણે?
તો પછી જીતાડી દેશો.
દીધા વાળી રાખે.
જીત આલ તા.
ભાઈ, જીત આલી દો.
જીત હાલ દે, હેડો જાય અહીંયા.
જીત આલી દાદા. હવે અમે જાય અહીંયા.
હા, તો જો કો.
જો.
હારું હેડો.
આ તો સાંભળે પણ હવે શું કરો કે?
હે બા, જીત લેવી તમારે?
હા, જીત બીત ના લા.
એમ જીતા લેવા થયું હશે કાંઈ.
પણ હવે લઈ લો ને બા.
ના ના, તમે આ બે જણા બધા આવો હો, ખબર પડે હો.
ના ના પરખાબા, અમાર જીત આલવી તમને.
કેમ બટી?
ના ના, હવે
ના કઈ ના પાડી, નહીં મજા આવતી.
હે?
ઘરે ફોન આયા, ઘરે જવાનું છે.
મજા નહીં વરસાદ ને એવું બધું હે, ઘર જાવ મજા નહીં આવતી.
ગાંઠિયા હામાં આવશો?
નહીં
ના ના, કોઈ દી નહીં
હે?
આવે બા હવે કોઈ દી.
આવે. ના ના, કોઈ દી નહીં આવે.
ખબર હે ને કે ગાંઠિયા ગાડા વારે
ગઈટિયા ગઈટિયા તો ગાડા વાર્યા હે, તમને ખબર ગમે કાં કાં કા
આવશો બટી?
નહીં આવે બા, હવે નહીં
હે?
આબરો
આવે, હવે નહીં આવે બા, નહીં આવે
તમે બટી તું પિયારા બહુ ઉભા થયા હતા.
આબરો આઈને કામ કરવું હોય ને તો પેલા ગઈટિયાને ભેગા રખાય
હા હા, એ વાત
એમ
તો કાંક સારું કામ કાંક કરતા હોય ને ગઈટિયાને ભેગા રાખો તો ફસાણા હોય ને તો ગઈટિયા ગાડા વારે.
સાચી હો,
તો હવે આ કોઈ દી ગુસરમાં આવશો રમવા?
એ વાત સાચી હો. ના ના,
હે?
નહીં આવે બા, નહીં
કોઈ દી નહીં આવે.
કે નહીં આવો?
આવે, એ નહીં આવે.
આવશો?
કે નહીં આવો?
એ જગો ભાગ જગા નહીં આવે.
ત્રણ દાડાથી વાર હાથ ચાલુ તા.
તો ઉપર હે ડબલું.
અચ્છા, આઈને આઈને પકડો, તમે આઈને પકડો.
હે?
ભગત, આ તો ધોળો ને કે મારવા જાય હે.
હા,
હરખા પકડ, હરખા.
આ કોઈ દી.